નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ગાયને કંઈક સમસ્યા હતી શું સમસ્યા હતી અને એ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવ્યું એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપો શું નામ છે તમારું સુભાષ પૂરું નામ સુભાષીશ્વર ગામે ઓકે ગામ કયું ઝરણપાડા દાદરીફળી ઓકે અને તાલુકો કયો કુચ્છદ અને જિલ્લો તાપી

તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી તમે પશુપાલન કરો છો તો મને એ જણાવો કે તમારે ગાય ને શું સમસ્યા હતી તેનાથી દૂધ ઓછું થઈ ગયું એટલે આચર બંધ થઈ ગયેલા બંધ થઈ ગયા અચ્છા ઓકે એટલે કેટલા આચળ બંધ હતા બે આચળ બે એટલે કયું વેતર ચાલે અને કોને પ્રોબ્લેમ હતો ગાય ને કે ભેંસને ગાયને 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 પ્રોબ્લેમ હતો અને બે આચડ બંધ હતા બે આચડ બંધ તો આ ગાયનું કયું વેતર ચાલે તીસરું ત્રીજું ત્રીજું બરાબર એટલે પહેલાં વેતરમાં એવું થયેલું ના બીજા વેતરમાં બીજા વેતરમાં થયેલું અચ્છા એટલે અત્યારે હાલમાં ત્રીજું વેતર છે ત્રીજું વેતર તો બીજા વેતરનો પ્રોબ્લેમ આવેલો કે ત્રીજામાં આવ્યો બીજામાં આવ્યો બીજામાં આવેલો બીજામાં આવ્યો ઓકે તો શું મતલબ કેટલા મહિના પછી એને આ પ્રોબ્લેમ આવેલો ગાય નું વ્યાણ થયું પછી પ્રોબ્લેમ આવ્યો હશે ને ના બીજા વેતરમાં એનો પ્રોબ્લેમ આવ્યો બીજા વેતરમાં છેલ્લે છેલ્લે છ એક સાત મહિના થયા પછી એમાં આચળ બગડી ગયા અચ્છા ત્યારે પછી એને આચળ બગડી ગયા એટલે એમાં સોજો આવી ગયો કે પછી કેવું થતું આમ સોજો બી આવી ગયેલા હમ અને પેલા હાલચાર બગડી ગઈ એટલે પછી દૂધ ઓછું થઈ ગયું કેટલું દૂધ આવતું હતું અને કેટલું ઓછું થઈ ગયું છ લિટરમાંથી તો ચાર આવે અચ્છા મતલબ છ લિટર દૂધ હતું ને ચાર થઈ ગયું ચાર થઈ ગયું બરાબર બે આચળ ફેલ થવાના કારણે ફેલ થવા ઓકે તમારા આસપાસમાં બીજા પણ પશુપાલક હશે ને હા તો આચળ જ્યારે બંધ થઈ જાય પછી એની કોઈ દવા કરાવે તો એ આચળ પાછા આવી જાય એવું ખરું કે એવું કઈ નહીં અચ્છા એટલે તમારા આસપાસમાં જે ખેડૂતો છે કે પશુપાલક મિત્રો છે એ લોકો પણ પશુપાલન કરતા હશે ને કરે તો કોઈની તમે સલાહ લીધી હશે હવે શું કરવું એમ તો શું કીધું લોકો લીધી પણ તે બધું સલાહ લીધી પણ કઈ નહીં ફેર થઈ અચ્છા તો કોઈ બીજી દવા તમે મતલબ કરી કે નહીં કરી પછી મતલબ બધું કર્યું પેલું નારિયેલ નો પેલો કાચું નારિયેલ ઓકે ખવડાવી પણ તે નથી હોય નથી ફેર અચ્છા દેશી ઉપચાર જે કીધા એ પ્રમાણે તમે કરી જોઈએ પણ કોઈ એનાથી ફાયદો થયો નહીં બરાબર અત્યારે હવે એ બંધ છે કે ખુલી ગયા ખુલી ગયા હમણાં આંચળ બંધને ઓકે તો હવે દૂધ કેટલું આવે હવે સાત લિટર આવે સાત લિટર આવે હા મતલબ દૂધમાં પણ વધારો થઈ ગયો દૂધમાં પણ આંચળ પણ ખુલી ગયા ખુલી ગયા બરાબર છે તો આ રિઝલ્ટ જે આવ્યું એ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો એ વાત કરી પછી પાવડર લઈ પછી કયો પાવડર બતાવો ઉપર થોડું બતાવો હમ આ પર્ડર લીધો ઓકે ઓકે આજે પેટ વેટ છે હમ આજે પેટ વેટ છે નેટસફ કંપનીની આ પ્રોડક્ટ છે આ એક પશુઓ માટેનો એક ખોરાક કહેવાય એક સપ્લિમેન્ટ કહેવાય જે તમે ખવડાવ્યું સૌ પ્રથમ મને એ જણાવો કે એ મળ્યું કેવી રીતના ક્યાંથી માહિતી મળી એ અમે દૂધ ડેરી ફાઈ જતા હતા ત્યારે કઈ દૂધ ડેરી ઝરણપાડા ઝરણપાડા દૂધ ડેરી માં તમે જતા હતા હા તો વાત કરી એક જણને મે હા પછી સુનીલભાઈ મળે મને એને વાત કરી અચ્છા સેલ્પેશભાઈ જોડે વાત કરાવી તો અલ્પેશભાઈ આ જે ભાઈ છે હા એમના જોડે વાત થઈ હા એના એમના જોડે વાત એટલે કે સુનિલભાઈ કોણ થાય તમારો એ તો અમારા કઈ નહીં દોસ્તાર જ થાય ઓકે તમારો મિત્ર છે હા મિત્ર છે એટલે એમણે તમને સલાહ આપી સલાહ આપી પછી ડેરી ઉપર ગયા ત્યારે હા હા અને પછી એમની વાત સાંભળીને તમે હા અલ્પેશભાઈ ઓકે વાત કરી રહી ભાઈનું નામ કલ્પેશ છે હા તેમના જોડે તમે વાત કરી રહી હા વાત કરી રહી ઓકે પછી એમણે તમને આ પાવડર આપ્યો પાવડર આપ્યો તો કેવી રીતે માં ખવડાવ્યો તમે પહેલા તો એ જણાવો એ તો દાળમાં નાખીને બે ચમચી નાખીને ખવડાવવાનો એક ટાઈમ ખવડાવ્યો બે ટાઈમ બે ટાઈમ બે ટાઈમ બે ટાઈમ ચાલુ કેટલી ચમચી એક એક કે બે બે એક એક ચમચી એક ચમચી સવારે ને એક ચમચી સાંજે સાંજે એવી રીતના તમે ખવડાવવાનું ચાલુ કર્યું દાણ સાથે દાણ સાથે પછી કેટલા દિવસ પછી તમને આ રિઝલ્ટ મળ્યું કે આંચળ ખુલી ગયા એમ બે એ બે ત્રણ મહિના અચ્છા કલ્પેશભાઈ તમે જણાવો આમાં કેવું છે સાહેબ એમનો લગભગ સાતમો સાતમો મહિનો ચાલતો હતો ગાયનો ઓકે આચળ તો વર્ષથી જ બંધ હતા એના એક વર્ષ પહેલાથી જ અચ્છા બાકી સાતમા મહિને ગાભણ હતી ગાય ત્યારે એમણે મને ફોન કર્યો કે મારી ગાય ગાભણ છે

આઠ લિટર ઓકે જ્યારે આચર બંધ થઈ ગયેલું ત્યારે અને જ્યારે સારું હતું ત્યારે કેટલું આવતું પહેલા પહેલા નહીં નહીં જ્યારે જયારે બધા દૂધ નીકળતું ત્યારની વાત જયારે પાંચ ત્યારે પાંચ લિટર ઓકે મતલબ કે દૂધમાં તમારો વધારો થઈ ગયો આચળ પણ અહીંયા ગાયનું ખૂલી ગયું અને દૂધમાં તો વધારો થયો જ છે પણ ફેટમાં કેવું છે અત્યારે

કે જો માનો કે આ પાવડર નહીં મળતે જે તમારા હાથમાં છે આ પેટ પેટ નામનો પાવડર એ જો નહીં તો શું થતે ગાયનું વેચવા કાઢેલી વેચવા કાઢેલી હા અચ્છા કેટલા આવતા વેચતે તો વેચતે તો હમણાં તો નવ દસ હજાર બીજા તો વધારે નહીં આપે અચ્છા હમણાં વેચવી હોય તો હવે હમણાં તો વધારે હવે કેટલામાં વેચાય હમણાં તો સિત્તેર એસીમાં મતલબ જે ગાય સિત્તેર એસી હજારની છે અને એ ગાય જો આ બે આચડ બંધ હતા અને ત્યારે જો વેચવા કાઢતે તો કેટલા હજારમાં વેચાતે દસ હજારમાં દસ હજારમાં વધારે માં વધારે બરાબર ને આજે સિત્તેર હજાર સુધીમાં એ ગાય જઈ શકે એમ છે તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ આવ્યું છે મતલબ વેચવા માટે કાઢી લીધી હતી પણ કોઈ ગ્રાહક નહીં આવ્યા એવું નસીબ કહેવાય આપણે બચી ગયા તો તમે આ નાની હતી ત્યારથી પાડી કે પછી તમે તમે પણ વેચાતી જ લાવેલા વેચાતી જ લાવેલા કેટલામાં લાવેલા અમે પંચાવનમાં લાવેલા પંચાવન હજારમાં લાવેલા અચ્છા તો આ પણ એક ખર્ચો બહુ મોટો બચી ગયો કે ભાઈ વેચી નાખતે તો તમારે નવી ગાય લાવવી પડતી તો નવી ગાય લાવવી પડતી એટલે પાછા રૂપિયા નાખવા પડતે અચ્છા બરાબર ને તો શું કહેવું છે તમારે બીજા પશુપાલક મિત્રોને આ પાવડર વિશે તો કંઈ નહીં તો બીજા લઈ તો સારું એમ આવા પાવડરમાં બહુ ફરક પડેલો છે એમને અને સારો રિઝલ્ટ મળેલો છે બરાબર છે માનો કે કદાચ તમને આ પાવડર નહીં મળતે અને ગાય વેચી જ નાખવી પડતે બરાબર ને એના સિવાય બીજો કોઈ બીજો કોઈ વિકલ્પ હતો જ નહીં તો શું મતલબ કે આ પાવડર જો મળતે તો શું એમ ઓકે તો મતલબ બધાને સલાહ એ જ છે કે આ વાપરવું જોઈએ જોઈએ બરાબર ને તો તમને જે આપનાર વ્યક્તિ આજે કલ્પેશભાઈ છે કલ્પેશભાઈ તમારો કોઈ મિત્ર કોન્ટેક્ટ કરવા માંગતો હોય કોઈ પણ પશુપાલક મિત્ર તો એના માટે તમારો કોન્ટેક નંબર આપો સત્તાણું સત્તાણું છવ્વીસ છવ્વીસ વીસ વીસ ચોર્યાસી ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર